અમદાવાદ શહેરને સ્વચ્છ રાખવા સ્વચ્છતા અભિયાનને વેગ આપવાના હેતુથી તંત્ર હવે એક્શન મોડમાં છે. અમદાવાદ મ્યુનિસિપલ corporation દ્વારા પ્લાસ્ટિકનો વપરાશ બંધ કરવા એકત્રીસ ડિસેમ્બર સુધી જાગૃતિ અભિયાન હાથ ધરાશે તેમજ એકત્રીસ ડિસેમ્બર બાદ નાના મોટા પ્લાસ્ટિક બનાવતા એકમો પણ સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. આ બાબતે પ્લાસ્ટિકનો ઉપયોગ બંધ કરવા લોકોને જાગૃત કરીને કડક કાર્યવાહી કરાશે. આ ઉપરાંત અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આગામી સમયમાં એન્વાયરમેન્ટ સેલની રચના કરવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ જણાવ્યું છે કે આગામી ત્રીસ ડિસેમ્બરના રોજ ફ્લાવર શો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે ખુલ્લો મૂકવામાં આવશે. આ શો માટે ટિકિટ બુકિંગ સિવિક સેન્ટર તેમજ ઓનલાઈન મળી શકશે.
મારું સિટી મારું ગર્વ કે આપણું અમદાવાદ સ્વચ્છ અમદાવાદ બને તે માટે જરૂરી જગ્યાએ જરૂર પડે તો કેમેરા લગાવવાની, તદુપરાંત સિક્યોરિટી મૂકવાની અને આવનાર સમયની અંદર આપણું અમદાવાદ સ્વચ્છ અમદાવાદ બને તે માટેના પ્રયત્નો કરવામાં આવે છે. તદુપરાંત પ્લાસ્ટિકનો ઉપયોગ લોકો કરે નહીં, ફેરિયાઓ કે નાના કોઈ પણ, તે માટે પહેલાં અત્યારે એકાદ અઠવાડિયા જેટલું ત્રીસ ડિસેમ્બર સુધી તેની અવેરનેસ લાવવામાં આવશે અને ત્યારબાદ આ જે પ્લાસ્ટિક ખરીદતા હશે અથવા તો કોઈ પણ વેચાણ કરતું હશે તે એકમો પર પણ તવાઈ કરવામાં આવશે. ત્રીસ ડિસેમ્બરના રોજ માન્ય મુખ્યમંત્રી શ્રીના હસ્તે ફ્લાવર શોનું સવારે નવ વાગે ઉદ્ઘાટન થશે. આ ફ્લાવર શો એક અદ્ભુત પ્રકારનો ફ્લાવર શો છે, જેની અંદર અનેક વિવિધતાઓ છે અને સ્કલ્પચર રાખેલા છે. ત્યાં મિલેટને, ફૂડ કોર્ટના મિલેટની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. આ વખતે ફ્લાવર શોની ટિકિટો દરેક સિવિક સેન્ટર પરથી ઉપલબ્ધ થશે. ઓનલાઈન સ્કેન કરીને પણ મૂકી લઈ જઈ શકશે, એટલે ડિજિટલાઇઝેશનનો પણ ઉપયોગ કરવામાં આવે છે. તદુપરાંત જે મહાનગરના ધાર્મિક આગેવાનો છે, ઉદ્યોગપતિઓ છે, સ્પોર્ટ્સ રમતવીરો છે અને અગ્રણીઓ છે, આ તમામ લોકો ફ્લાવર શોની મુલાકાત લે તે માટે corporation દ્વારા આયોજન થઈ રહ્યું છે.